અંકલેશ્વર ખાતે હલીમ શાહ ભંડારીના ઉર્સ નિમિત્તે દરગાહ ખાતે સંદલ શરીફની ઉજવણી કરવામાં આવી હતી.
હિન્દુ મુસ્લિમ બિરાદરોનું આસ્થાનું પ્રતીક એવા અંકલેશ્વરના હલીમ શાહ ભંડારીના ઉર્સ નિમિત્તે દરગાહ ખાતે સંદલ શરીફની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં તેઓના ચાહવાવાળા ઉમટી પડ્યા હતા. સુપ્રસિદ્ધ એવા કોમી એકતાના પ્રતીક સમા હઝરત હલીમ શાહ ભંડારીની દરગાહ ખાતે સંદલ શરીફની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. હિન્દુ મુસ્લિમ બિરાદરોના આસ્થાનું પ્રતીક એવા દરગાહ શરીફ ખાતે રાત્રે ઈશાની નમાઝ બાદ, કુરાન ખાવાની બાદ દરગાહ શરીફના સાજાદાન શીન સૈયદ મંસૂર અલી દ્વારા દરગાહ ખાતે પ્રથમ સંદલ પેશ કર્યું હતું. ત્યારબાદ અંકલેશ્વરના તમામ સાદાતે ઇકરામ દ્વારા સંદલ પેશ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વિવિધ વિસ્તારોમાંથી આવેલ સંદલ પેશ કરવામાં આવ્યા હતા. તમામ હાજરજનોએ સંદલ શરીફ પેશ કરી ધન્યતા અનુભવી હતી. સંદલ શરીફની પેશગી બાદ દરગાહ શરીફ ખાતે મહેફિલે સમા રાખવામાં આવી હતી, જેમાં અલગ અલગ કવ્વાલો દ્વારા સુફિયાના કલામ પેશ કરવામાં આવ્યા હતા. અકીદતમંદોએ સંદલ શરીફમાં હાજર રહી ફૈઝ હાંસલ કર્યો હતો.